નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, VOICE OF KARNAVATI ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય પર મોડી રાત્રે હુમલો, વિવાદાસ્પદ નિવેદનથી બજરંગ દળે રાહુલ ગાંધીના ફોટા કાળા કર્યા. ભાજપે કહ્યું, અમારો કોઈ કાર્યકર આવી પ્રવૃત્તિમાં નથી. આવક કરતાં વધુ સંપત્તિનો કેસ, લીંબડી આર એન્ડ બીના નિવૃત્ત ઇજનેર આર વાય ધોળકિયા પાસેથી રૂપિયા ત્રણ પોઈન્ટ એકત્રીસ કરોડની અપ્રમાણસર મિલકત મળી. વ્યાજખોરોની કરતૂત, ગાંધીનગરના પશુપાલકે છ લાખની સામે દર મહિને અઢાર હજાર વ્યાજ ચૂકવ્યું, તોય વ્યાજખોરો પાંચ લાખ વ્યાજનો હિસાબ કાઢી કોર્ટ કેસ કર્યો. સંભવિત આફત પહેલાનું આયોજન, પ્રી મોન્સૂન પૂર્વ તૈયારીના ભાગરૂપે આણંદ જિલ્લામાં સોજિત્રા તથા આંકલાવમાં મોક ડ્રીલ યોજાઈ. સુરતમાં જાહેરમાં દારૂની ડિલિવરી, ટુ વ્હીલરની ડિક્કીમાંથી વિસ્કીની બોટલો કાઢી કાર ચાલકને આપી. શૂટિંગ કરનારને કહ્યું, સોરી ભાઈ, બીજી વાર નહીં આવું. સેવાના કામમાં વડોદરાના સત્તાધીશો સાંભળતા નથી. એક ચિંતા માટે એક ગાડું લાકડાની જરૂર. ખાસવાડી સ્મશાન સુધી લાકડા ભરેલું ગાડું લાવવામાં મુશ્કેલી, રસ્તો બનાવવા માંગ.